નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પ્રભુની ભેટ. આખા દેશની અંદર ભક્ત કબીરની કીર્તિ વિસ્તરી ગઈ. સાધુ સંતો એના ભજનોની ધૂન મચાવી ઠેર ઠેર મસ્તી ગજાવતા. કબીરજીની ઝૂંપડીએ અમ પરંપર લોકો આવવા લાગ્યા. કોઈ આવીને કહેશે, બાબા, એકાદ મંત્ર સંભળાવીને મારું દરદ નિવારજો ને. કોઈ સ્ત્રીઓ આવીને વિનવશે કે મહારાજ, પાયે પડું, એક દીકરો અવતરે એવું વરદાન દો ને. કોઈ વૈષ્ણવજન આવીને આજીજી કરશે કે ભક્તરાજ, પ્રભુના સાક્ષાત દર્શન કરાવો ને. કોઈ નાસ્તિક આવીને ધણધણાવશે કે એ ભક્ત શિરોમણી, દુનિયાને ઠગો નહીં, પ્રભુ પ્રભુ ફૂટી મારો છો, તે એકવાર પ્રત્યક્ષ પ્રણામથી સાબિત તો કરો કે પ્રભુ છે. સૌની સામે જોઈને ભક્તરાજ મધુર હાસ્ય કરતા ને માત્ર આટલું જ બોલતા કે રામ રામ રામ. મોડી રાત થાય ને માણસોના ટોળા વિખાય ત્યારે ભક્તરાજ એ નિર્જન ઝૂંપડીમાં એકલા બેસી ઈશ્વરનું આરાધન કરતા. એની બંને આંખોમાંથી આંસુની ધારા વહેતી. ગદગદ સ્વરે એ પ્રભુને કહેતા કે હે રામ, મેં તો જાણ્યું કે તે દયા કરી મને કંગાલ યવનને ઘેર જન્મ આપ્યો કે જેથી મારી આગળ કોઈએ નહીં આવે, મને કોઈએ નહીં બોલાવે, સંસાર ધિક્કાર દઈને મને એકલો મેલશે ને સહુને તરછોડેલો હું તારી પાસે આવીને શાંતિ કીર્તન કર્યા કરીશ. તું ને હું બેઉ છાના માના મળશું. પણ રે હરી, આવી કપટબાજી શા માટે આદરી? મને આ અપરાધે છેતર્યો. તું જ હે નિષ્ઠુર માયાવી, તું જ આ ટોળે ટોળાને છાનો માનો મારી ઝૂંપડી દેખાડી રહ્યો છે મને સતાવવા. મારે આંગણે માણસોને બોલાવીને તું ક્યાં ભાગી જાય છે? હે ધુતારા! આમ રુદન કરતાં કરતાં આખી રાત વીતી જતી. નગરીના બ્રાહ્મણની અંદર ભયાનક કોલાહલ ઉઠ્યો. બ્રાહ્મણે બોલ્યા કે ત્રાહી ત્રાહી, એક ધુતારાના મોંમાં હરિનું પવિત્ર નામ, એક હળના પગની રજ લઈને લોકો ભ્રષ્ટ થાય છે. અરે રે, હડહડતો કલિયુગ આવી પહોંચ્યો. પૃથ્વી હવે પાપનો ભાર ક્યાં સુધી ખમી રહેશે?
બીજો બ્રાહ્મણ બોલ્યો, ધરતી માતાને ઉગારવી હોય તો ઈલાજ કરો, જલદી ઈલાજ કરો, નહીં તો ધરતી રસાતાળ જશે. બ્રાહ્મણોએ ઈલાજ આદર્યા. એક હલકી સ્ત્રીને બોલાવી એના હાથમાં રૂપિયાની ઢગલી કરીને કહ્યું કે એ ભગતડાનો ભર બજારે બવાડો કરજે. સ્ત્રી બોલી કે આજે જ પતાવી દઉં. પોતાની સાળ ઉપર પાણકોરું વણીને ભક્તરાજ એક દિવસે બજારમાં વેચવા નીકળ્યા. ચારે બાજુથી બ્રાહ્મણો આવીને ગોઠવાઈ ગયા હતા. અચાનક પેલી બાઈ દોડી આવી. ચોધારા આંસુ પાડતી પાડતી એ કબીરને વળગી પડી. ડુસકા ખાતી ખાતી બોલવા લાગી કે રોયા ભગતડા, મને અબળાને આવી રીતે રખડાવી હતી કે શું જોઈ તેં દિવસ વચન આપી ગયો હતો? વિના વાંકે મને રખડતી મૂકીને તેં સાધુનો વેશ સજ્યો. હાય રે, મારા પેટમાં મૂકવા એક મુઠ્ઠી અનાજ પણ ન મળે. મારા અંગ ઢાંકવા એક ફાટેલું લુગડુંયે નથી રહ્યું, ત્યારે આવા ધૂતારાની જગતમાં પૂજા થાય છે? ભક્તરાજ લગારે ચમક્યા નહીં, જરા એ લજ્જા પામ્યા નહીં. એનું પવિત્ર મુખારવિંદ તો મલકાતું જ રહ્યું. પલવારમાં તો બ્રાહ્મણોએ કકળાટ કરી મૂક્યો, ધિક્કાર છે ધૂતારા, ધર્મને નામે આવા ધતિંગ! ઘરની બાયડી ભર ભરતે પેટે ભીખ માંગી રહી છે અને તું લોકોને પ્રભુને નામે ઠગીને અમન ચમન ઉઠાવી રહ્યો છે. ફિટકાર છે તને, ફિટકાર છે તારા અંધ સેવકોને. મલકાતે મુખે કબીરજી બોલ્યા, હે નારી, સાચે સાચ મારો અપરાધ થયો છે. મારે આંગણે અન્નજળ હોય ત્યાં સુધી હું તને ભૂખી નહીં રહેવા દઉં. મને માફ કર. ચાલો ઘેર. લોકોના ધિક્કાર સાંભળતા સાંભળતા સાધુવર એ સ્ત્રીનો હાથ પકડીને ચાલ્યા. બજારમાં કોઈ હસે છે, કોઈ ગાળી દે છે, કાંકરા ફેંકે છે, તો એ ભક્તરાજ તો હસતા જ રહ્યા. એની આંખોમાં કોઈ નવીન નૂર ઝળકતું હતું. શેરીએ શેરીએ સ્ત્રી પુરુષો ટોળે વળ્યા. પગલે પગલે શબ્દો સંભળાયા કે જોયો આ સાધુડો, જગતને ખૂબ છેતર્યું. ઝૂંપડીએ જઈને કબીરજીએ બાઈને મીઠે શબ્દે આદર કરી બેસાડી. એની આગળ જમવાનું ધરીને સાધુવર હાથ જોડી બોલ્યા, બહેન, ગભરાઈશ નહીં, શરમાઈશ નહીં. મારા વહાલા હરિએ જ આજ તને આ ગરીબને ઘેર ભેટ કરી મોકલી છે. સાધુવર એમ કહીને એ નારીને નમ્યા. એ અધમ નારીનું હૃદય પલવારમાં પલટી ગયું. જૂઠા આંસુ ચાલ્યા ગયા.
સાચા આંસુની ધારા છૂટી. એ બોલી કે મને ક્ષમા કરો, પૈસાના લોભમાં પડીને મેં મહાપાપ કરી નાખ્યું. મહારાજ, હું આપઘાત કરીને મરીશ. ના રે ના બહેન, મારે તો આજ લીલા લહેર થઈ. હરિએ મારો ઠપકો બરાબર સાંભળ્યો. લોકો હવે મને સુખે બેસવા દેશે. આપણે બંને અહીં હરિના કીર્તનો ગાશું, તું ગભરાતી નહીં. ભક્તરાજે જોતજોતામાં એ તે અધમ જીવાત્માને ઊંચે લઈ લીધો. દેશભરમાં વાત વિસરી કે કબીરિયો તો એક પાખંડી દુરાચારી છે. કબીરજી એ વાત સાંભળીને માથું નીચું નમાવે છે ને બોલે છે, વાહ પ્રભુ, હું સૌથી નીચે, બરાબર તારા ચરણ આગળ. રાજાજીના માણસોએ એક દિવસ આવીને કહ્યું કે ભક્તરાજ પધારો, તમને રાજાજી યાદ કરે છે. ભક્ત માથું ધૂણાવીને બોલ્યા કે બાપુ, રાજ દરબારમાં મારું સ્થાન ન હોય. રાજાજીનું અપમાન કરશો તો અમારી નોકરી જશે. મહારાજ, બહુ સારું, ચાલો હું આવું છું. પેલી બહેનને સાથે લઈને કબીર રાજસભામાં આવ્યા. સભામાં કોઈ હસે છે, કોઈ આંખના ઈશારા કરે છે, કોઈ માથું નીચું ઢાળે છે. રાજા વિચારે છે કે અરે રે, આ જોકટો બેશરમ બનીને બાયડીને કાં સાથે ફેરવી. રાજાની આજ્ઞાથી પહેરેગીરે ભક્તને સભાની બહાર હાંકી મૂક્યા. હસીને ભક્ત ચાલ્યા ગયા. રસ્તામાં એ સંત ઉપર લોકોએ બહુ વિતકો વિતાડ્યો. પેલી બાઈ રડી પડી. ભક્તને ચરણે નમીને બેલી, હે સાધુ, મને દૂર કરો, હું પાપણું છું. તમારે માથે મેં દુઃખના ધાબ ઉગાડ્યા. સાધુ હસીને કહે, ના રે માતા, તું તો મારા રામની દીધેલી ભેટ છે, તને હું કેમ છેડું? Thanks for watching. Please subscribe my channel. Thank you.